નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં આ તારીખે મતદાન યોજાશે. આગામી લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે વર્ષ 2024ની લોકસભાની ચૂંટણી 7 તબક્કામાં યોજાશે અને 4 જૂને રિઝલ્ટ જાહેર થશે. જોકે પહેલા તબક્કાનું મતદાન 19 એપ્રિલે શરૂ થશે. ગુજરાતની બેઠકો માટે 7 મેએ ત્રીજા તબક્કામાં ચૂંટણી યોજાશે અને 4 જૂને રિઝલ્ટ જાહેર થશે. હવે ગુજરાતની ચૂંટણીઓના કાર્યક્રમની માહિતી પણ અહીંયા બાજુમાં આપેલી છે, જેમાં તમે જોઈ શકો છો કે કુલ 7 તબક્કામાંથી ત્રીજા તબક્કામાં ગુજરાતમાં ચૂંટણી યોજાશે, જેમાં જાહેરનામાની પ્રસિદ્ધિની તારીખ 12 એપ્રિલ 2024 રહેશે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 19 એપ્રિલ 2024 રહેશે. ફોર્મ ચકાસવાની તારીખ 20 એપ્રિલ, ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ 22 એપ્રિલ. ગુજરાતમાં મતદાનની તારીખ 7 મે 2024ને મંગળવારે રહેશે. મતગણતરીની તારીખ 4 જૂન 2024ના રોજ રહેશે અને ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવાની તારીખ 6 જૂન 2024 રહેશે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો વિધાનસભાની પેટા ચૂંટણી પણ ગુજરાતમાં યોજાશે, જેમાં વિજાપુર, ખંભાત, વાઘોડિયા, માણાવદર અને પોરબંદર બેઠક ઉપર ચૂંટણી થશે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતમાં કુલ 26 લોકસભા બેઠકો અને 5 વિધાનસભા બેઠકો માટે 7 મે 2024ના રોજ મતદાન યોજાશે. જોકે 4 જૂન 2024ના રોજ મતગણતરી પણ થશે. હવે ગુજરાતની જે 5 બેઠકોની પેટા ચૂંટણી યોજાશે તેમાં કઈ કઈ બેઠકો ઉપર કોણે કોણે અગાઉ રાજીનામા આપ્યા હતા તેના વિશે જો વાત કરીએ તો માણાવદર બેઠક પરથી કોંગ્રેસના ધારાસભ્ય અરવિંદ લાડાણી, ખંભાત બેઠક પરથી કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલ, વિજાપુર બેઠક પરથી કોંગ્રેસના ધારાસભ્ય સીજે ચાવડા, પોરબંદર બેઠક પરથી કોંગ્રેસના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અને વાઘોડિયા બેઠક પરથી અપક્ષના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપ્યું હોવાથી આ બેઠકો પર પેટા ચૂંટણી પણ યોજાશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના વિસ્તારોમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો આવ્યો છે. કચ્છમાં ફરી ભૂકંપનો આંચકો આવ્યો છે. કચ્છની ધરા ફરી ધ્રુજી ઉઠી છે. સિસ્મોલોજી વિભાગ અનુસાર કચ્છમાં ફરી ભૂકંપનો આંચકો આવ્યો છે. રાત્રે 12 વાગ્યાને 12 મિનિટે 3.3ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો હતો. જોકે આ ભૂકંપનું કેન્દ્રબિંદુ ખાવડાથી 20 કિલોમીટર દૂર નોંધાયું છે. ભૂકંપને કારણે કોઈ જાનહાનિના અહેવાલ પણ મળ્યા નથી. જોકે કચ્છમાં મેઇન ફોલ્ટ લાઇન વર્ષોથી સક્રિય રહી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ લોકો ઘરેથી વોટ આપી શકશે. લોકસભા ચૂંટણીને લઈને ચાલી રહેલી પ્રેસ કોન્ફરન્સમાં મુખ્ય ચૂંટણી કમિશનરે જણાવ્યું હતું કે હિમાલયથી સમુદ્ર સુધી અને રણથી લઈને વરસાદી ઉત્તર પૂર્વ સુધીના બૂથ પર સમાન સુવિધાઓ હશે. 85 વર્ષથી વધુ ઉંમરના તમામ મતદારો અથવા તો દિવ્યાંગ મતદારોના ઘરે ફોર્મ મોકલવામાં આવશે, જેથી તેઓ ઘરેથી પોતાનો મત આપી શકશે. જો તેઓ બૂથ પર આવશે તો તે સમયે કમિશનના સ્વયંસેવકો તેમને મદદ કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જીરુનો મણનો ભાવ રૂપિયા 3000થી 6200 રૂપિયા બોલાયો છે. જીરાની સિઝન શરૂ થઈ ગઈ છે. માર્કેટયાર્ડમાં ખેડૂતો પોતાનો પાક પહોંચાડી રહ્યા છે. પોરબંદર માર્કેટયાર્ડમાં ખેડૂતોને જીરાના પ્રતિમણ 3000થી 6200 રૂપિયા અને ધાણાના પ્રતિમણે 1000થી 1445ના ભાવ મળ્યા છે. જોકે ખેડૂતોને આશા છે કે આગામી દિવસોમાં જીરા અને ધાણાના ભાવોમાં વધારો થશે. આથી માર્કેટયાર્ડમાં આ પાકની આવક વધી છે. ઊંઝા માર્કેટયાર્ડમાં જીરાના ભાવ પ્રતિમણ રૂપિયા 3300થી 6330 સુધી બોલાયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં આ તારીખે 5 વિધાનસભાની બેઠકો માટે પેટા ચૂંટણી પણ યોજાશે. ઇલેક્શન કમિશને દેશમાં થનારી લોકસભા ચૂંટણીનું શેડ્યુલ જાહેર કર્યું છે, જેમાં સાથે ગુજરાતની 5 વિધાનસભા બેઠકો પર થનારી પેટા ચૂંટણીનું પણ શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે. જણાવી દઈએ કે 7 મે 2024ના રોજ ગુજરાતમાં 5 વિધાનસભાની બેઠકો પર પેટા ચૂંટણી યોજાશે. નોંધનીય છે કે આ બેઠકોમાં વિજાપુર, ખંભાત, વાઘોડિયા, માણાવદર અને પોરબંદરની બેઠકો સામેલ છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ચૂંટણી સંબંધિત તમારે કોઈ ફરિયાદ હોય કે પછી તમે કોઈ માહિતી મેળવવા માંગતા હોય તો તેના માટે વોટર હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે, જે છે 1950. આ નંબર ઉપર તમે ચૂંટણી સંબંધિત તમારે કોઈ ફરિયાદ હોય તો તમે કરી શકો છો. સાથે જ કોઈ પણ માહિતી પણ ચૂંટણીને લગતી મેળવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ વખતે કુલ આટલા મતદાતાઓ મતદાન કરશે. ભારતમાં 97 કરોડ મતદારો, 1.82 કરોડ મતદારો પ્રથમ વખત મતદાન કરશે. 55 લાખ ઈવીએમનો ઉપયોગ કરવામાં આવશે. 82 લાખથી પણ વધુ મતદારો 85 વર્ષની મોટી ઉંમરના, 48,000 ટ્રાન્સજેન્ડર મતદારો પણ મતદાન કરશે. 2.18 લાખ મતદારો 100 વર્ષથી મોટી ઉંમરના, 88.4 લાખ દિવ્યાંગ મતદારો સામેલ કરાયા. કુલ મતદારોમાંથી 49.7 કરોડ પુરુષ મતદારો, જ્યારે 47.1 કરોડ મહિલા મતદારો છે. 19.74 કરોડ યુવા મતદારો. જોકે 12 રાજ્યોમાં મહિલા મતદારો પુરુષ મતદારો કરતાં પણ વધુ છે. 85 લાખ મહિલા મતદારો પ્રથમ વખત મતદાન કરશે.
કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા પત્રકાર પરિષદમાં આ માહિતી આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 301 નવી એસટી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અમદાવાદના જીએમડીસી મેદાનેથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એસટીની 301 બસોનું લોકાર્પણ કર્યું હતું. તેમણે કહ્યું હતું કે છેલ્લા 15 મહિનામાં 1700થી વધારે નવી બસો નાગરિકોની સેવામાં આપવામાં આવી છે. વધુમાં તેમણે બસમાં સ્વચ્છતાની તકેદારી રાખવા માટે અપીલ કરી હતી. હળવી ટકોર કરતા બસની બારીઓમાંથી પિચકારીઓ મારવાનું પણ બંધ કરવા કહ્યું છે. જોકે એસટીમાં પહેલાં દરરોજ સરેરાશ 25 લાખ લોકો મુસાફરી કરતા હતા, જે આજે 27 લાખ થયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભરૂચના જંગમાં ચૂંટણીમાં કોણ બાજી મારશે? વર્ષ 2019ની લોકસભાની ચૂંટણીમાં ભરૂચ બેઠક પર ભાજપના મનસુખ વસાવાને 6,37,795, જ્યારે કોંગ્રેસના શેરખાન પઠાણને 3,03,581 મત મળ્યા હતા. જોકે મતે મનસુખભાઈ વસાવા જીત્યા હતા, જેમને ભાજપે આ વખતે સાતમી વખત ટિકિટ આપી છે. તેમની સામે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા ચૂંટણી જંગમાં છે. ગઠબંધનને કારણે કોંગ્રેસ ભરૂચ પરથી નહીં લડે. 1989થી ભાજપના કબજામાં રહેલી બેઠક આ વખતે પણ ભાજપ પાસે શું રહેશે? ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મફત વીજળી યોજનામાં એક જ મહિનામાં 1 કરોડ રજિસ્ટ્રેશન થયા છે. પીએમ સૂર્યઘર યોજના શરૂ થયાના એક મહિનામાં જ દેશભરમાં 1 કરોડ લોકોએ નોંધણી કરાવી છે. Gujarat, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, આસામ, બિહાર, તમિલનાડુ અને ઉત્તર પ્રદેશમાં 5 લાખથી પણ વધુ નોંધણીઓ થઈ છે. આ યોજના હેઠળ ગરીબ પરિવારોને 300 યુનિટ વીજળી મફત આપવામાં આવશે, જેનો લાભ 1 કરોડ પરિવારોને મળશે. રૂફટોપ સોલર સિસ્ટમ લગાવનારને આમાં સબસિડી આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેજરીવાલની માઠી દશા, ઈડી કેજરીવાલનો કેડો છોડતું નથી. આજે સવારે ઈડીએ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને નવમું સમન્સ જારી કરીને હાજર થવા જણાવ્યું છે. તેવો રિપોર્ટ ન્યૂઝ ફર્સ્ટ દ્વારા આપવામાં આવ્યો છે. ઈડીએ દિલ્હીના મુખ્યમંત્રીને 21 માર્ચ પહેલાં પોતાના સમક્ષ હાજર થવાનું કહેલ છે. હવે ચૂંટણીઓ શરૂ થાય તે પહેલાં બે નેતાઓની ધરપકડ કરવા ઈડીની બાજ નજર હોવાનું જાણવા મળે છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.